આ બાજુ વચ્ચે દક્ષાબા અને બે બાજુ પાંચ પાંચ ખટલા.
ના રે ના, બા કહેતા હતા પણ ખોડા મેટા બેસી જાવ.
પ્રભુને પાયા પાયા બાંધો ભેગા.
નવરાવા કોણ પાવર હોય તો નવાય, પાવર હોય તો નવાય, ન હોય તો પાકે નથી જવું. નાવા કટલે વહી જાય બેસી જવાનું.
પાવર તો ઘણોય છે, લાઈટ નહીં હોય.
આ લાલ પાણી હોય તો મુકેશભાઈ ભરે ને.
પાવર તો ઘણોય છે, લાઈટ નહીં હોય.
લાઈટ નથી, સાચી વાત.
પાવર કેટલો છે?
પાવર તો આવ નથી હવે તો, કંઈક હાવ કાઢી નાખ્યો જામનગરનો પાવર તો રહ્યો જ નહીં.
નહીતર પેલા કોનો પાવર હતો?
જામનગરનો, જામનગરથી પતા ઓમમાં.
એવું તો હવે કેમ?
પણ એક વાત કહું, કોઈને કઈ, આ જામનગરમાં જોશી બજાવવા જતા અને આ આશ્રમ બીજી જાય આમાં આ આશ્રમમાં નીકળાય નહીં. એ આશ્રમમાં એક વાત જો મને આની રોહિતભાઈ કીધી કહેતી ને રોહિતભાઈ, ના તમે કહી દો ના મનમાં.
હા, ના નહીં કહું, નહીં કહું, નહીં કહું.
રોહિતભાઈ કહેતા હતા, હું આમ જાતી હતી ને કે દક્ષા તું નકામી અહીં આવી, તું આશ્રમમાંથી છૂટી નહીં ગઈશો, અહીં આવે છે પણ એ છૂટાતું નથી, એમ મને રોહિતભાઈ કહેતા હતા.
હા તે હાલો, છૂટવું છે? હે, છોડી દઉં? જા બાજુ રોડ છે, છૂટું. હાલો થોડો, હવે તો પગે આવી ગયા છે.
તરત જ ત્યાંથી મા ભાઈ મારી વાંહે આવ્યા.
હાલો મંડો દોડવા.
હા, એ કહેતા હતો રોહિતભાઈ કે આમાં કોઈનું બાપનું હાલે નહીં, છૂટાય નહીં.
હા હા,
મને ખબર છે ને, માથા મારતી ઓટાઈ ગઈ છે. એટલે હું ખાટલે પછી બેન વિચાર કરું, હું તો ખાટલે બેન વિચાર કરું કે હવે જાવું ક્યાં,
એ છૂટીને જાવું ક્યાં? હા યા,
પાછા પગ નહીં, નકર તો હજી થોડું કામ કરીને બેહી, પણ તાતે જ નથી, હું કરી જાવું ક્યાં, જેમ થાય છે.
જાવું ક્યાં એમ થાય છે. પ્રશ્ન મૂળ ઈ છે,
પ્રશ્ન
બાકી તાતી હોત તો ભાગત ને.
હલવાઈ ગયા.
હલવાઈ ગયા. મને રોહિતભાઈ કહેતા
હા, આ જો ભાઈ કઈ કહે છે,
હે બા, પગ હોત તો ભાગી જાત ને. તો તો
ના, મેં ધોરાજી બહુ ખુશ છે ભાઈ.
લે, વળી પાછું ધોરાજી યાદ આવી ગયું તમને.
નહીં, રોડ ઉપર જઈને તો રિક્ષા જડે.
ના, હું બેનને રજા સિવાય હા પાડે તો જ જવાનું.
પૈસા દે રહ્યા ત્રણ હજાર.
બેની રજા સિવાય તો મળે ને કેમ કાઢી મૂકો? લેવા આવ્યો તો કે જાવે, હાલ તો થઈ જાય. તે દિન મળે મારા હું બોલતો જ ના ના, તારી રજા કે કે દક્ષા તું રાજી જા, મારા પ્રાણ વયા જા તો કે જા તો જ જાઉં.
તો હું રજા ન આપું તો ન જાઉં.
તો કે મારે છાત્રી ભલે બનતે જો ધોરાજી જાઉં તો મને કહેજે, ખાલી ધોરાજી નામ લો મને મને જ્યાં હલકું થાય. પણ હું ધોરાજી તો તો મજા આવ્યો, હાલ દક્ષા લઈ આવ્યા તો હું કેમ ન ગઈ, કાઢી મૂક્યો. તારી બા હતા, મુકેશભાઈ હતા.
અહીંયા તમે મારા વગર રહી શકો?
હે લે ને મને વયો ગયા
અહીંયા મારા વગર રહી શકો? એમ નહીં, મારા વગર અહીંયા રહી શકો?
ક્યાં ગઈ મજા આગળ
ધોરાજી હું પૂછું જવાબ દો, તમે અહીંયા મારા વગર રહી શકો?
ગઈ જ ન ગયો, ત્યાં એવાય થઈ ગઈ. એટલે હું ધોરાજી નહીં જાઉં. તું મને રજા દે તો કોક મને ફેરવવા લઈ જાય.
નહીં, તમે તો હજી હમણાં એમ કહેતા હતા કે મને ધોરાજી લઈ જાઓ મેળામાં.
મેળાની બેન કે નથી ભરાવાનો નહીં.
હા,
જો
કેન્સલ થઈ ગયો.
એ દક્ષાબા, કાલે ઓલો ખટારો ભરાઈને પાછો નતો આવ્યો સાંજે, મેરામ ગયા તા ને?
હા હા, મેરો બંધ છે તો દિવાળી ચાલે,
હા, મેળો બનશે. દિવાળીએ થાહે તો જાહું આપણે.
અહીં ફટાકડા ફોડશું. હવે દિવાળીમાં ધોરાજી જાઉં.
હા, એમ ફટાકડા. હા, જાશું.
હા, મારા પૈસા હો.
લાવો.
આવતાને દિવાળીમાં આપણા પૈસા
જમા કરાવો.
પણ તમે દેતા નથી.
પડી જાય.
તમે રક્ષાબંધનમાં કીધું તું.
ધોરાજી ફરવાનું છે દિવાળીમાં. બાને કહેતા ને કે બાપા હું અને કાંઈ નથી લે. બાની એક વાત કહું, બાની એક વાત કહું, બાની એક વાત કહી દઉં. બા હવાર કહેતા હતા કે મારી દીકરી છે જલ્પા, મારી દીકરી છે, પરબ મને ન લઈ ગઈ તો મોઢાઈ જાય તો મારું નામ કોણ નથી લેતું? હાથી અંદર મારું પણ દ્વારકા બધા ગયા, મારું નામ કોઈ ના. એનો ફરવા જેવો જીવ છે ને. ના, હું ન ગઈ એમ કહેતા હતા. તારી ફેરી હા ભાઈ, જલ્પા મારી દીકરી છે ને બીજા પકડે છે ગાંડા.
એને મેં બહુ ફેરવી લીધા, કઈ માપ બાર.
આંખ નો મને ફેરવી ને એટલા વિચાર છે તો દક્ષાને તે બે માણા મને લાઈફ ફેરવી, લાઈફ ફેરવી. ઓ અરે કે હું કાન દઈને સાંભળતી હું વાતું થાય છે.
દક્ષાને લાઈક ફેરવી.
બા હું તો બોલાય ને અંદર ઘાલી દઈ. આ દુઃખ થઈ ગયું અંદરનું, બીજાથી નથી દીધું, અંદરથી દીવું તું.
બાઈને હક નથી લેવા દેતા.
થોડા દક્ષા મને કહી દો એટલે હું બેઠી હોય. અરે બા, હું તો કઈ કહેવાય નહીં બાને,
હમણાં તમને આજે જ કીધું કાબા.
બાઈને તો હક લેવા ન દઈએ આપણે.
બાને તો હાવ ચૂપ બેઠી હોઉં.
હે બા, હે બા, આજે જ કહેતા હતા ને દક્ષાબેન અંદર જવા દે.
એ તો મેં જ કીધું તું તો દક્ષા તોફાન કર, દક્ષા અંદર
હું તો પણ ત્યાં પૂછા બારિયા હવાની છાનમુની જ બેહું.
પ્રભુને આઈ રે.
હવે જો કાલ તું જા ને, આજ મારો ભાંગરો મારો આટલો પીવો.
ના ના, બા તમે બા કહેતા હતા ને કે બધા ફરવા જાય, બા કહેતા હતા ને.
કાલ બેન જાય એટલે અંદર સીધા.
હા, બીજાને એને વારો હોય ને કોક દી તો એને કોક દી લઈ જાજો દ્વારકા પરબ નથી લઈ જવા.
બા હે
ઠીક, ફરી લીધું.
એને બહુ ફરી લીધું.
ઠીક, જલપા તો તમારી જ બા છે ને મારા સાથે. આ તો અમે આ આ એક વાત કહું, તું મને અહીં લઈ આવી લઈ આવીને તાર બા તો નહોતા ને, હું અહીંયા આવી તો તાર બાને ઓળખું. જો વાત કર, મુકેશભાઈને ઓળખું, પછી આ ભાઈ આવે છે એને ઓળખું, હું તને વાત કહું, પછી જયદીપભાઈને ઓળખું, તને તું લે તને તો ઓળખું છું. બીજા પગના બેનીને ઓળખતી, એના છોકરાને કે અરે કાજલને કોઈને ઓળખતી. આ હું આવી તો બધાને ઓળખું છું. બોલો
આ વરરાજાને ઓળખો?
કોણ? હા, એને તેના લગ્ન થયા પણ બાઈ ભાગી ગઈ.
ભાઈ,
આવી હતી માંડવે?
હા,
હા, આવે છે પણ કે આને તો કઈ કામ તો નથી. હું નકમ માંડ્યો નથી, આમ તો ગીત ગાવાતા પણ એમ જોઈને જ ભાગી કે કાર રૂપિયા નથી કામ તો આમાં હું સુખી જાઉં.
એમની માંડવે આવી હતી?
તમે આવ્યા હતા? એ દક્ષાબા,
તમે હતા જ લગ્નમાં?
હા, એ તો બેઠી હતી આપણે જયદીપ ને બધા.
આપણે ગીત ગાયા હતા કા ઢોલ વગાડ્યો હતો?
હવે શું કર?
હવે આ બાઈને નહીં મળે. ધોરાજીમાં છોકરી હશે ને તો મારી ગાંધી ગોતી દઈશ,
તમે આ તો બાપો ગોતવાનો.
મારા જેવી જ ગોતી દઈશ ગાંધી. ઘણા કઈ હું આવે ને મહેમાન ત્યાં ઉપલેટાની છોકરી તો બાકી ના તો ધોરાજીની છે.
છોકરી છો તમે?
ડોહીમાં હાલો ને ડોહીમાં
<laughs>
એમાં હું હતું આ ધોરાજીને કે ઉપલેટા ના ના તો ધોરાજી જલ્પા મેં તમારે કાલે તમારે ફરવું જોઈએ બેન, ન ગમે.
કેટલા વર્ષના ગોરી?
છ છ વર્ષના તો તો બહુ નાના નાના ગોળી નીકળ્યા. તમારી બાને મેં વગાડ્યા, એની ફરવા જવું જોઈએ ને આખો દી ગમે એમાં બીજું.
હા હા, બહુ સારું લ્યો.
હા એમ.
એક એક બીજા હા હા વખાણ કરો બે.
કેટલા વર્ષના ગોળી?
અમે અમે તો ઈસુ બાવન પંચાવન વર્ષના.
હમ અમે કેટલા વર્ષના?
તમે સો વર્ષના.
સો ને બસો વર્ષના, બહુ નાના નાના ગોળી નીકળ્યા.
ગોરી નથી, હાંડો છો હાંડો.
હા હાંડો લ્યો હાંડો. એ છે તમને એક વાત કહું, રાજા હિન્દુસ્તાનમાં કઈ ને હે કે
એમાં દક્ષાબા માલુમ કરે આંડા ઉલરે ને બાયણી આંડા ઉલરે.
એ રાજા હિન્દુસ્તાન ગીત ગાવતો.
आए हो मेरी जिंदगी में तुम बहार बनके, मेरे दिल में यूं ही रहना तू प्यारी प्यारी बन। पूछो जरा पूछो मुझे क्या हुआ है, कैसी बेकरारी है, कैसा नशा है, तुमसे दिल लगाने की सजा है। છે ને દાદા? પછી એક રાજા હિન્દુસ્તાન બીજું ગીત ગાઉં.
દુપટ્ટો લાવતો તો.
રાજા હિન્દુસ્તાન એક અસલ ગીત છે. ભક્તા કૂતરાને ભોકવા દેવાય કે એવા તો શહેરમાં અક્ષર કૂતરા હોય છે. કરિશ્મા વળી. હા, અહીંયા જોયું હતું રાજા હિન્દુસ્તાની મેં બધાય પીછે
પછી એમાં બીજું કયું સારું ગીત હતું?
રાજા હિન્દુસ્તાનમાં
પરદેશી વાળું આવડે છે તમને?
परदेसी परदेसी जाना नहीं मुझे छोड़ के, मुझे छोड़ के, परदेसी मेरे यारा वादा निभाना, मुझे याद रखना कहीं भूल न जाना, परदेसी परदेसी तू जाना नहीं मुझे छोड़ के, मुझे छोड़ के, मैंने तुझको प्यार किया तुझको खिलाया, हर तरफ मैं खुशी मारी दी। અને ઘર તૂટી ગયું. કરિશ્માનું ઘર તૂટી ગયું.
હે?
આનું ઘર તૂટી ગયું ને ભાઈ ખરાબ હતો.
તમને બધાયની ખબર હોય ને આખા ગામની.
હા, આપણે હોય ને સાપુ ધોરાજીમાં એ વાત પીવો, દીકરી દીકરાનું ઘર તૂટી ગયું.
કોઈ રૂ એ પાછું કરી લે હે.
હા
આપણે શું એની ઉપાધિ કરવાની?
મેં જોયું હતું.
બીજું ગાવ હારું હાલો.
माँ जाने कैसे पल में बदल जाते हैं, आ दुनिया ना બદલતે આ રિશ્તા. આ બદલે રિશ્તા બદલે છે હવા થતી. માં જાને કેસે રંગો में चली गई એ દુનિયા ના બદલતે રિશ્તે.
હવે કદું ભજન ગાવજી.
ભગવાન ભગવાનને ભજી લે, કાયમ નથી રહેવાનું, પરમાર્થ તું કરી લે, કાયમ નથી રહેવાનું.
એટલે જ કહું છું પચા પ્રભુજી હાચવવાના છે, પરમાર્થ તું કરી લે, કાયમ નથી, પચા પ્રભુજી હાચવવાના છે.
મા બાપ હોય એવો પ્યાર મળે? તું મારી માં છો ને, એવો પ્યાર ક્યાંય નથી મળતો મા બાપ જેવો.
હું તમારી માં છું.
તમારે એમ જ કહેવાય ને બા, તમે બધા મારા ઓળખીતા કેવા મા બાપ, મા બાપ જેવો પ્યાર ક્યાંય મળે?
આ બાજુ રહ્યો છે, જરાક આમ રહ્યો, આ નો મળે.
ન મળે ને. જો બસ, મા ઈ માં, ભાઈ ભાઈ, બાપ ઈ બાપ.
બાકી હાલો ભૂતકાળ પર આગળ વધો, ગીત ગાવ સારું.
મારી પેન્સિલ કરતા હતા મારા નામ મારા પપ્પા એ કે છોકરી તો હારે પેન્સિલ ને મળા બીજો.
હા, કેસેટ
मेरे संग संग आया तेरी याद का मेला अकेला ताकि चल ना आया अकेला मेरे संग संग आया जिंदगी कैसी है समय की ताचे, कभी तो हंसाए कभी मने रुलाए। क्या રાજસ્થાન મરી ગયો. જિંદગી कैसी सामान्य થાશે, કભી મન હસાવે કભી મને શું કામ રૂલાવે. હું તને ઓળખું છું?
ઓળખો છો?
હવે ઓળખી. એવું છે આ જિંદગી રાજસ્થાન મરી ગયો.
કેટલીક ઓળખો મને?
હું તને સાત આઠ મહિનાથી ઓળખું છું.
કેટલીક?
ઘણી બધી ઓળખું છું, ઘણી ઓળખું છું. બેન, આ દુનિયામાં વિચાર કરજો, તું વિચાર કરીને પગ કરજે કે આ સંસારમાં છે ને, હું ખોટું નથી, ભલે મને મારે હવારમાં દંડા લઈ લઈ આ કોઈ પણ આ સમય છે ને એ બહુ ઓલો છે, વિચાર કરજો.
કોણ મારે?
પાંચ પૈસા તું ભગવાનને દે. તું પાંચ પૈસા છે ને તારે આ તું આમ કરીશ ને, પાંચ પૈસા ભગવાનને દેવાય કે ભગવાન મને હાજી રાખ ને મને શાંતિ રહેવા દે. તારું મકાન છે, હું તાર ઘરે આવી, બે પંખા છે, તું કેમ આશ્રમમાં નથી રહેતી? હું તને કેવા લંગડી આવી અને મને કેમ રાખે છે? મારે ઘર નથી એટલે માટે મારે ઘર બંગલો હોય તો તું મને મૂકી ના જા. તું મને એ રીતે મૂકી નથી જાતી. હું બધો વિચાર કરી જ બેઠી હોઉં કે તું તું સોહારી, તું ડગાડી નથી, પણ મારે ઘર નથી, મને કેમ મૂકી જા?
એટલે જ મારે આશ્રમમાં રહેવા આવતું રહેવું
ના, રાષ્ટ્રમાં નહીં, તારે હજી બંગલો ભગવાન દે, એમાં પાંચ પંખા ને હું મને એક દી લઈ જાય છે. પછી પછી ટીવી આશ્રમ ના નહીં, આશ્રમમાં કોઈ ભગવાન દુશ્મન ના બે ને આશ્રમમાં દુશ્મન ને ભગવાન ન રાખે.
આવતું રહેવું છે બધા ભેગું, પણ મારે આવતું રહેવું છે.
તમને અહીં આશ્રમ જેવું લાગે, ઘર જેવું?
મને આશ્રમ જેવું તો આશ્રમ જેવું જ લાગે, ઘર ઘર જેવું લાગે.
ઘર જેવું લાગ્યું.
અમને ઘરે આવી મજા નથી આવતી.
તમારી પાસે બહુ મજા આવી.
એની પાયલ બજી છે ના છે, મેં પાગલ હુઈ યહાં, પહેના દે મુઝે કંગના, જાઉં તો જાઉં કहाँ.
તેરી પાયલ બધી છનાછન પૈના દન, એવી વાત નથી.
મારે તમારે બધા ભેગું રહેવા આવતું રહેવું છે.
હું તને વાત છે કે હું આ આશ્રમ આશ્રમ જોશીભાઈ નું આશ્રમ આશ્રમ જેવું લાગતું હતું.
તો કેવી વાત છે?
આ ઘર ન કહેવાય. તું વાત કહું, હજી એક વાત કહું, આ ઘર ન કહેવાય, આ આશ્રમ આશ્રમ કહેવાય.
હવે નવાય જ ને
ઘર ઘર ભલે ભલે પતરાનું ઘર હોય ને એ ઘર કહેવાય.
હા બરાબર.
હું ખોટું બોલતો ને તો તું મને અત્યારે માર નાખો ભેરા થઈને ગળા તું માની બાની નિયાની બાર નાખો. ઘર ઘર કહેવાય, ભલે પતરાનું હોય એ ઘર કહેવાય.
હા માં હા, આશ્રમ કહેવાય.
ખોટું બોલવું અને જીરી દે ને જીરી કેતા જીરી બે બે માં બે બોલું છું ને એટલે તારી બા જબરા ખોટું નથી બોલતી, તારી બા છે જબરા.
મારા બા તમને કઈ હેરાન કરે છે?
ના હા બાપા, અમારે ના હવે હું ખોટું કા માને તારી બા મારતા નથી, ખીજાઈ લઈ પણ હું હાથ નાના નથી અડાડ્યો. બોલ છે ને દક્ષા બા ક્યાં ગયા? પ્રભુમાં જવું નહીં જાઉં કે કાંઈક મને કહો તો એક આમ નીતિ બહુ.
પ્રજ્ઞાબેન ની એક્ટિંગ કરો તો, પ્રજ્ઞાબેન ની એક્ટિંગ કરો.
સવારમાં ઉઠે હું અહીં તો હજી તાજી આવી હતી. તમારે બાનું પેલા હું નાવા જાય છે, વાત બંધ થઈ ગયો, ચાલુ કરો નાઈ લે, પછી બંધ કરી દેજો. પછી બંધ બે બે વાગે નાવા જાય. ક્યાં ક્યાં ગાંડી બેઠી હું કરી ના સાત આઠ મહિનાથી આવી હતી, દાદા મહિના નથી ત્યાં.
આ કોઈ તમને ગાંડી કહીને બોલાવે છે?
ના હો, તમારી બા દક્ષાબા કે કોઈ પણ મહેમાન એમ કે દક્ષાબા ધોરાજી ના.
કોઈ પણ વ્યક્તિ આશ્રમમાં ગાંડું કહીને કોઈને બોલાવે છે? ગાંડી એવું કે છે કોઈને?
મને
કોઈને, તમને કે કોઈને?
મને તો કઈ ગાંડી નથી કે પગના બેન નહીં, દક્ષાબા કે મુકેશભાઈ ની આ જલ્લાભાઈ ચાંદીના ગાંડી નથી કહેતા.
નહીં ને?
ખીજાઈ લઈ ખીજાઈ કે જો દક્ષા પાણી નથી પાવા નથી તો હું નાવ ને બેસી જાઉં. આમ તમારી બા મને ગાંડી નથી કહેતા. ના ખોટું ના બોલો બાપા, હું તો આશ્રમમાં છું, હું હું ખતી નથી, ભગવાન નામ છે. તું મને દવાખાને લઈ
કોઈ હેરાન કરે?
હેરાન કરે, હેરાન હેરાન મને ના કોઈ નથી કરતું હેરાન. હા પણ હેરાન નથી કરતું એટલે સમજી જાય, હેરાન મને કોઈ નથી કરતું. આપણે હેરાન હું કામ કરે? આપણે નાવાનું હોય તો આપણે નાઈ લેવાનું એક ડોલે છાનું બેસી જવાનું, ભગવાન મારા કરે. આમ આપણે શું હેરાન?
કેટલી માળા કરો?
મારા તો ઓલી ગીતા બેન લઈ ગઈ, તે મને લઈ દીધી.
ખોવાઈ ગઈ, મારે ખોવાઈ ગઈ.
કપડા મારા ધોઈ દઈ પગના બેન, પછી શું દુઃખ છે? પેલા તારી બાના દાંત કરું હું હાથ થઈ જાય મહેમાન આવવાના વેલા ના આવી. બક્ષાબા ગોળા ના નાખતો.
મારી વાના બહુ દાંત આવી ભાઈ, મેં નતો આવતી તે દાંત કાઢ્યો. આ થઈ ગયા અમને મહેમાનના ઢોકળા તો નહીં આવે. હવે મારે કોઈને બોલાવ નથી, હવના મુજબ કામ કરો.
એટલે એમ નહીં, તમે એમ નહીં, તમે પ્રભુ ઉભા ઉભા.
આ તમારી બાન એમ કહેતા રહો, તમારી બાન હું ગાંડી થઈ જઈશ કે આશ્રમમાં.
એમ નહીં, હવે હું તમને પ્રશ્ન પૂછું એનો જવાબ દો. તમે આશ્રમમાં પ્રભુજીનું ધ્યાન રાખો કે મારા બાનું ધ્યાન રાખો છો?
તમારી બાનું પેલા એની બા દાંત કાઢે તેનું શકાય ને અવાજ જ નહીં આવે બધા. મારો ભાવ ન પૂછે પણ મારી હાથે નહીં આવું. તમારે જોવું પડે.
પણ તમને તો કીધું જ છે કે પગ આવી ગયા છે, હવે આપણે આળસ નથી કરવાની, હાલતા શીખવાનું છે. અમે લઈ આવ્યા ને ત્યારે ઢેડાતા ઢેડાતા હાલતા ત્રણ વર્ષથી આ આમ પગેથી ઢેડાતા, આ હાથે જ પગેથી જ.
હાથે નહીં આવું ને જો તું બેઠી છે તને હું જવાબ દઈ દે. હે
આ હું rajkot દસ દિવસ લઈ ગઈ ઘરે અને પછી હાલતા શીખડાયું ગાંબા.
હાથે નહીં આવું ને,
છેલ્લા બે મહિનાથી વોકરથી હાલે છે, નહીતર ઢેડે ઢેડે ને ચાલતા.
હાથે નહીં આવું ને
એ આ બધું ઢેડી ઢેડીને ફાડી નાખે.
ફાડી નાખા બીજા.
આ પગ છોલાઈ ગયા હોય, આ હાથ બિચારાના આખા આખા છોલાઈ ગયા હોય. ત્રણ વર્ષથી ઢેડે ઢેડે ને ચાલતા, પગ જ નતો એનો ઉપડતો. પછી કઈક ચોરી ને કઈક વોકિંગ કરાવડાવીને વોકરથી પ્રેક્ટિસ કરાવીને હવે તો હાલતા થઈ ગયા.
હે હાથે નહીં આવે ને જો કોઈને કહેવાય નહીં ને તો કેમ કે નાવા જામા એમ કે એમ કે નાવા જામા આવા.
હાથે જ નહીં આવવાનું હોય. મોડી આવી ગયું છે તો વાત છે, પણ આપણે પાછા વાલ ખોલી ખોલી ટાંકા ખાલી કરી નાખીએ,
ના ના, હું એક જ ડોલે નાવ, જો મોટી ડોલ છે, એક જ ડોલે નાવાનું. જાજુ પાણી ને એક ના જાય મારી એક ડોલે નાઈ લેવાનું.
ટાંકા ખાલી કરી નાખીએ આપણે. હા, એક ટાંકો જ જોઈએ.
ના ના, એક જ ડોલે, એક જ ડોલે.
એક હા,
ઓલો ઉપરનો ટાંકો રહ્યો એક ખાલી
ના ના, એક જ ડોલે નાવું, કાઢવું નહીં, એક જ ડોલે નાવાનું, એક જ ડોલે નવાય.
પણ વાલ બંધ થઈ ગયો હોય ત્યાં તો.
ના, કુંડી છે ને, કુંડીમાંથી એક ડોલ ભરી લઉં.
એ તમારે ઉપડી જાય. હા, ફેંકો મારને થોડી
હું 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 કે છે
કુંડીમાં, એમની કુંડીમાંથી એક ડોલ ભરલો, તમારાથી ભરાઈ જાય.
ડુંગે ડુંગે
પછી તમે હાલી શકો ડોલ લઈ.
ને ખુશી હોય ને પછી કામ કરીને નાઈ લઉં. આ એમ કે જાટાણી કોણ ગયું નાવા. લક્ષાબા તમે ખાટલા દેવો પછી નાજો મોડા. એક જ ડોલા ના આવે, બહુ નો પાણી બગાડે પણ કાઢવું કે નહીં. એક ડુંગા ડુંગા નહીં લો, કોઈ મેથી કુટી બે નહીં લો, પણ ગોળીએ આવી લઈ જાવ. તો હું કરી ખબર તમારે જોવાનું.
તમારે જાવું છે કોઈને ઘરે આટો મારવા મહિનો દી?
કોની ઘરે જાવ?
આ બધા ભાઈઓ
હાલો અમારી ઘરે
કોણ ક્યાં રહે છે?
rajkot
તમે મારા પપ્પાને ઓળખો? ગોંડલમાં પાવરસમાં તમે રણજીતસિંહ જાડેજાને ઓળખો?
એ જૂનું જૂનું આપણે ઘરે જવું.
હા હા, ક્યાં ક્યાં ગામ?
લતી પર.
નથી પર
મને ન ખરે લટી પર, મને લટી પર મને ક્યાંય ન ગમે, લટી પર ન ગમે, મને ક્યાંય નથી ગમતું અમને. એટલે હું બેન આગળ આવી, મને નથી વરવતું એટલે આવું છું.
જામનગર જવું?
મને જામનગર નથી ગમતું.
ક્યાં જવું છે?
જામનગરની વાત કહું, સાતસો માના થઈ ગયું છે ભાઈ.
એમની તમારે જવું છે ક્યાં તો?
મને ક્યાંય નથી ગમતું.
તો કોની પાસે રહેવું?
મને અહીં રહેવું છે, પણ અહીં મને ગમતું નથી, પણ મને ગમતું નથી. ભલે ઝૂંપડું હોય તો મકાન કહેવાય. હું તો ખોટું નથી કહી, ભલે હું ગાલી દીધી. ઝૂંપડું હોય તો મકાન કહેવાય. આશ્રમ આશ્રમ કેવું લાગે?
જાવું છે ઘરે? ઝૂંપડું રહેવું છે?
મને કોણ લઈ દે? મારા પૈસા નથી મારી આગળ. તું તો આવી હતી બે કે કાંઈ પૈસો નથી.
એ બધું થઈ જાય. હાલો બરાબર, ભાડું ભરી દે, પણ હાચવશે કોણ ટાણે ટાણે?
નહીં, એમ દુઃખ છે પ્રેમ મારી માં.
હાલો કોક ભાડું ભરી દે, કોક ખાવાનું દઈ જાય, પણ પછી ખાટલે પડીએ તો ઉપાડીને દવાખાને કોણ લઈ જાય?
ના સાચી વાત, દઈ જાય. એ દુઃખ છે માં, તું મને સાચું કહેશ મને માં.
અમને કઈ શોખ નથી તમને અહીંયા રાખવાનો.
જો મને ખબર છે એ મને નથી લાગતું.
ભાડું ભરી દો અને ખાવાનું પુગાડી દો, પણ પછી દવાખાને કોણ લઈ જાય?
એમ દુઃખ છે
હાજા માંદા થાય તો કોણ તમને આવું ફેરવે?
ઈ છે એટલે નથી લઈ જતી. ઠીક.
અહીંયા એટલા બધા બાજુ બેઠા, અહીંયા કોઈ ન બેહે. બેઠું તું કોઈ રોડ ઉપર?
ના ના.
એ રોડ ઉપર હુતા હતા ને બાઈક વાળો પગા ઉપર ગાડી હાલતો ગયો એટલે પગ વયા ગયા. રાતે અંધારામાં હાલી ગઈ હોય ને ગાડી માથે, રોડ ઉપર હુતા હોય એમાં. મને હમણાં જ વિડીયો આડ્યો હતો, કેવી બહુ ખરાબ કન્ડિશનમાં હતા.
તો બતાવો તો એમ કે બા નાવાનું ના ન પાડે, ખોટું ન, એક જ ડોલે નાવાનું, જાજુ પાણી ઢોળાય એક જ ડોલે ન.
તમારો જૂનો દેખ.
આમાં ને બેન પાણી થાકી જાય, પાણી ભરી ભરીને થાકી જાય મનમાં.
પાણી થાકી જાય.